મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી નવા વર્ષ અષાઢી બીજે ભુજ ખાતે સાંસદ કચ્છ કાર્નિવલને ખુલ્લું મૂક્યું. ભુજના હમીરસરકાંઠે કચ્છના પચીસોથી વધારે કલાકારોએ બાસઠ ફ્લોટ સાથે પોતાની કળાના કામણ પાથરી મુખ્યમંત્રીશ્રી તથા કચ્છવાસીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. તેર વર્ષ પછી ઐતિહાસિક હમીરસર કાંઠો અષાઢી બીજની સંધ્યાએ ભાતીગળ સાંસ્કૃતિક કાર્યક્રમોના ઘેરા નાદથી ગુંજી ઉઠ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કચ્છની વિશેષ સાંસ્કૃતિક ઉત્સવ પ્રિય જનતાને રણોત્સવ અને કાર્નિવલના માધ્યમ થકી દેશ અને દુનિયામાં ઝળકાવી છે. ભુજ ખાતે સાંસદ કચ્છ કાર્નિવલનું શુભારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી માડુઓને કચ્છી નૂતન વર્ષ અષાઢી બીજની શુભેચ્છાઓ પાઠવી કહ્યું કે આપણી સંસ્કૃતિમાં ઉત્સવો અને તહેવારો તથા મેળાવડાઓ આનંદ પ્રમોદનું એક માધ્યમ છે. એમાંય કચ્છીઓ તો પોતાના આગવા ખમીર અને ઝમીરથી ઉત્સવો માણવા માટે પ્રખ્યાત હોવાથી દેશ વિદેશથી કચ્છ આવતા લોકોને કચ્છની પરંપરાગત અને ભાતીગળ સંસ્કૃતિ, ખાનપાન, કલા કારીગરીથી પરિચિત કરાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છ કાર્નિવલ તથા રણોત્સવનું આયોજન કરી કચ્છની વિશેષ સંસ્કૃતિ અને ઉત્સવપ્રિયતાને વિશ્વથી રૂબરૂ કરાવી હતી. વડાપ્રધાનશ્રીએ કચ્છના રણને રણોત્સવ દ્વારા પ્રવાસનનું તોરણ બનાવી "કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાની ટેગલાઇન સાથે વિશ્વમાં કચ્છની આગવી ઓળખ ઊભી કરી છે. હાલ કચ્છ વડાપ્રધાનશ્રીના વિકાસના વિઝન અને કમિટમેન્ટનું એક ઉત્તમ ઉદાહરણ બન્યું છે. સાંસદ કચ્છ કાર્નિવલમાં કચ્છિયતના રંગે રંગાઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ કાર્નિવલની પરંપરાને વિસ્તારવાના વડાપ્રધાનશ્રીના પ્રેરક સૂચનને ઝીલનાર સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને અભિનંદન પાઠવતા ઉમેર્યું કે વડાપ્રધાનશ્રીએ ભૂકંપનો માર ઝીલનાર કચ્છને ફરી બેઠું કરી પ્રવાસનના વિકાસનો પર્યાય બનાવ્યું છે. કચ્છ પ્રત્યે વિશેષ લગાવ ધરાવતા વડાપ્રધાનશ્રીએ કચ્છનું પુનઃનિર્માણ કરી કચ્છના વિકાસને નવી દિશા આપતા એક સમયનું વેરાન કચ્છ હવે વિશ્વવિખ્યાત બન્યું છે. વિકાસને કારણે યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. સાંસદ શ્રી વિનોદ ચાવડાએ કચ્છીઓને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા કહ્યું કે અષાઢી બીજ એટલે દેશ વિદેશમાં વસતા દરેક કચ્છી માડુઓનો લોક ઉત્સવ. અષાઢી બીજના ખેડૂતો નવું વાવેતર કરતા હોય છે, સાગર ખેડૂઓ દરિયો ખેડી પરત આવતા હોય છે, તેમજ ઘરે ઘરે લાપસીના આંધણ મુકાતા હોય છે, ત્યારે આ ઉત્સવ દરેક કચ્છી માડુના દિલની નજીક છે. તેમણે કચ્છમાં કાર્નિવલની શરૂઆત વિશે વાત કરતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન કચ્છ કાર્નિવલની શરૂઆત કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં ઓપરેશન સિંદૂર બાદ ભુજ આવેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ફરી કચ્છ કાર્નિવલ શરૂ કરવા પ્રેરણા આપી હતી, જેની ફલશ્રુતિ સ્વરૂપ સાંસદ કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર આયોજનમાં સહભાગી થનાર કચ્છવાસીઓને સાંસદશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો.
કચ્છી નવા વર્ષે ખેંગારબાગ પાસે મહારાવ મદનસિંહજીની પ્રતિમા પાસેથી પ્રારંભ કરાયેલ કાર્નિવલમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે કલાકારોની કૃતિઓ ઉમેદનગર સુધીના માર્ગે રજૂ કરવામાં આવી હતી. કચ્છી કલા અને સંસ્કૃતિની ઝાંખીઓની પ્રસ્તુતિથી કચ્છીયત સોળે કળાએ ઝળકી ઉઠી હતી. કચ્છભરના પચીસો જેટલા કચ્છી કલાકારોએ કચ્છ, ગુજરાત તથા અન્ય રાજ્યની સંસ્કૃતિને બાસઠ ફ્લોટ્સના માધ્યમથી રજૂ કરી કલાના કામણ પાથર્યા હતા. સાંસદ કચ્છ કાર્નિવલમાં વિવિધ સમાજ, સામાજિક, ધાર્મિક સંસ્થાઓ, શાળાઓ, મહિલા મંડળો વગેરે જોડાઈને વિવિધ થીમ પર બાસઠ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં કચ્છ ઢોલી, મઠ્ઠો અસાંજો કચ્છડો, પાંજા સંત ઓધવરામ, મા મઢવાડીના શરણે, કચ્છડો કામણગારો, કચ્છી ચારણી ગરબો, સ્વર્ણિમ ભારત, તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે રમતનું મહત્વ, નારી શક્તિ, તલવારબાજી, કેરેલા ફોક ડાન્સ, યોગાસન, બેકપાઇપ બેન્ડ, કચ્છી રાસ, ઓપરેશન સિંદૂર, હસ્તકલાથી હાઈટેક સુધીની યાત્રા સહિતની પ્રસ્તુતિ નિહાળી લોકો મંત્રમુગ્ધ થયા હતા. રંગે ચંગે નીકળેલા સાંસદ કચ્છ કાર્નિવલ અને જનમેદનીના ઉત્સાહ ઉલ્લાસ થકી સુશોભિત કરાયેલો ઐતિહાસિક હમીરસર કાંઠો અષાઢી બીજની સંધ્યાએ ગાજી ઉઠ્યો હતો. હમીરસર કાંઠે સમી સાંજે રેલાયેલા સંગીત અને લોકસાહિત્યના રણકારે હજારોની સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને કચ્છી નવા વર્ષે ઉત્સાહથી તરબર કરી દીધા હતા. આ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભુજ નગરપતિ શ્રી રશ્મિબેન સોલંકી, સર્વ ધારાસભ્યો શ્રી કેશુભાઈ પટેલ, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રી અનિરુદ્ધભાઈ દવે, મોરબી ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, માંડવી નગરપાલિકા પ્રમુખ શ્રી હરીશભાઈ વિંઝોડા, મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી રચનાબેન જોશી, અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવ કોડરાણી, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, ભચાઉ નગરપાલિકા પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ, રાપર નગરપાલિકા પ્રમુખ શ્રી ચાંદકુમાર ઠક્કર, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, રાજવી પરિવારના અગ્રણી સર્વશ્રી કુંવરસિંહ ઇન્દ્રજીતસિંહ જાડેજા, તેરા ઠાકોર મયુરધ્વજસિંહ, દેવપર ઠાકોર પ્રતાપસિંહજી, યુવરાજ પ્રતાપસિંહજી હનુમંતસિંહજી, કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ અને એસ કે ચૌધરી સહિત ઉચ્ચ અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં કચ્છીઓ અને ભુજ નગરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રજૂ થયેલી કૃતિઓમાં પ્રથમ આવેલ કચ્છી લેવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ સંચાલિત કન્યા સંસ્કારધામ, બીજા નંબર પર માતૃછાયા કન્યા વિદ્યાલય ભુજ, ત્રીજા નંબર પર ભુજ સારસ્વત મહિલા મંડળ, ચોથા નંબર પર શ્રી માધાપર કન્યા શાળા, પાંચમા નંબર પર મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ મહિલા મંડળ, છઠ્ઠા નંબર પર મોમ્સ સ્કૂલ, સાતમા નંબરે કેરા કુંદર પર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ, આઠમા નંબરે હીરાલક્ષ્મી ક્રાફ્ટ પાર્ક ભુજોડી, જ્યારે નવમા નંબરે રિજનલ સાયન્સ સેન્ટર ભુજ અને દસમા નંબર પર ચારણ ગઢવી મહિલા સંગઠન મુન્દ્રા રહ્યું હતું.
આજ રોજ અષાઢી બીજ કચ્છી નવા વર્ષ નિમિત્તે આપણે કચ્છ કાર્નિવલ ઉજવી રહ્યા છીએ, માણી રહ્યા છીએ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સૌ ધારાસભ્યો, સૌ લોકોની અને મોટી સંખ્યામાં આજે સાહીઠથી વધારે કૃતિઓએ આમાં ભાગ લીધો છે. ત્રણ હજારથી વધારે કલાકારો ભાગ લઈ રહ્યા છે. એક લોક ઉત્સાહ બની ગયો છે અને વરસાદના પણ વધામણા થયા છે. હજારોની સંખ્યામાં કચ્છભરમાંથી લોકો આ આનંદના ઉત્સવમાં જોડાવા માટે આવ્યા છે. ત્યારે આવા ભવ્ય આયોજન બદલ હું કચ્છની જનતા, કચ્છના લોકોનો, સૌ સંસ્થાઓ આમાં જે જોડાણા છે એમનો હૃદયથી આભાર માનું છું અને તમારા માધ્યમથી સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ઓમ નમસ્તે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કે તરફ સે હું જિલ્લા કોઓર્ડિનેટર સંતરામ યોગાચાર્ય. આ કાર્નિવલ માટે આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાત અને યોગ આસન સ્પર્ધામાં આપણા બધા સાથીઓ, બહેનો, યોગ ટ્રેનર, યોગ સાધક બધા સહભાગી બન્યા છે અને ગુજરાતને સ્વસ્થ બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રયત્નશીલ છે. અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યશસ્વી ચેરમેન શ્રી શીશપાલ સર અને આજે ભુજના બાર વર્ષ પછી આ કાર્નિવલ ફરી શરૂ થયું છે અને અષાઢી બીજની મારા ટીમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ સાધક, યોગ કોચ, યોગ coordinator, zone coordinator, state coordinator અને સમસ્ત ગુજરાતી ભાઈઓ બહેનોને, યોગીઓને હું નમન કરું છું, વંદન કરું છું. આપને અષાઢી બીજની ખૂબ ખૂબ અભિનંદન. ઓમ નમસ્તે.
હરિઓમ, હરિઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડની યોગ કોચ રીના ગોર. આજે અમે સાંસદ કાર્નિવલમાં અ, ભાગ લીધો હતો અને એમાં અમે યોગની કૃતિ પ્રદર્શન કરી હતી. અ, એનાથી અ, લોકોમાં યોગની જાગૃતિ આવે એ અમારો મેઇન ઉદ્દેશ્ય છે. અને આપણા જે પ્રધાનમંત્રી શ્રી જે યોગનો પ્રચાર કરે છે અને આપણા સીએમ છે, આપણા અ, અહીંયાની પૂરી યોગ ટીમ જે પૂરા યોગના પ્રચાર માટે અ, મંડી રહી છે. તો આજે હું પૂરા ગુજરાત યોગ બોર્ડ તરફથી બધાને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હરિઓમ.
નમસ્કાર, મારું નામ હાર્દિકા મહેશભાઈ સોમેશ્વર છે. અ, હું શ્રી ઇંગ્લિશ મીડિયમ બીએલબીએસ સ્કૂલથી બિલોંગ કરું છું. અમારી કૃતિ નંબર ચૌદ હતી અને અમારો જે થીમ હતો એ હતો કચ્છ કી ઉડાન. અને એનામાં અમે લોકો જે આપણી ઓગણીસો ને એકોતેરનો જે ઇન્ડો પાકિસ્તાન વોર હતો, અ, એના જે વીરાંગનાઓ હતા એને પ્રસ્તુત કર્યા હતા અને એમની જે પણ અત્યાર સુધીની જે સેવાભાવી વસ્તુ રહી છે એ અમે પ્રસ્તુત કરી હતી કે કેવી રીતે એ લોકોએ વોર માં યોગદાન આપ્યું હતું, કે કેવી રીતે એ લોકોએ રનવે બનાવ્યો હતો. અને સાથે સાથે અમે તલવાર રાસ પણ કર્યું હતું કે જે આપણી કચ્છની જે મોટી મોટી કલાકારો છે, જેમ કે પાબીબેન રબારી છે કે આપણા કચ્છી કોયલ ઓળખાતા ગીતાબેન રબારી છે, એ લોકો બધાની પણ પ્રસ્તુતિ રાખી હતી કે એ લોકો પણ આપણા આજના યોદ્ધાઓ છે. ત્યારના યોદ્ધાઓ આ લોકો હતા, પણ આજના જે યોદ્ધાઓ છે એ લોકોને પણ આપણે રજૂ કર્યું હતું. આ આજે કચ્છ કાર્નિવલ અત્યારે આટલા વર્ષો પછી ઉજવાણો છે, એનામાં હું ભાગ લઈને બહુ જ ખુશ છું. બહુ જ સારું એ લોકોએ આયોજન કર્યું છે અમારા માટે. એ લોકોએ સર્ટિફિકેટ, મોમેન્ટો અને પાંચ હજાર રૂપિયા પણ અમને આપ્યા છે, તો અમે એ લોકોથી બહુ ખુશ છીએ. Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.